નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. હિંમતનગરમાં કૌભાંડનું વધુ એક તિલક. એઆર ફાઇનાન્સ વિરુદ્ધ 2 દિવસ પહેલા નોંધાઈ હતી ફરિયાદ, પરંતુ ફરિયાદીના ભાઈ રાજવીરસિંહ પોતે આર ફાઇનાન્સના પાર્ટનર હોવાના એગ્રીમેન્ટ આવ્યા સામે. એઆર ફાઇનાન્સમાં ત્રણ લોકો પાર્ટનર હોવાના એગ્રીમેન્ટ આવ્યા સામે. રાજવીરસિંહ બી પરમાર, સુરતસિંહ વી રાઠોડ, ભૂપેન્દ્ર એ ચૌહાણ આમના ત્રણેય લોકોના પાર્ટનર હોવાના એગ્રીમેન્ટ આવ્યા સામે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે લોકોના રૂપિયા પરત આપવા માટે પોતે ફરિયાદી બનીને છટકવાની બારી શોધી રહ્યા છે. રોકાણકારોએ રાજવીરસિંહ ઉર્ફે બંટી દ્વારા રોકાણ કર્યું હતું, પરંતુ હવે લોકોના રૂપિયા પરત આપવા પડે એટલે પોતાના ભાઈ પાસે જ અજયસિંહ રજુસિંહ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેથી લોકોને કહેવા ફાવે કે હું જ પોતે ફરિયાદ કરી છું, હું પાર્ટનર નથી, પરંતુ પાર્ટનર હોવાનું એગ્રીમેન્ટ આવ્યું સામે. તો સાબરકાંઠા જિલ્લામાં કૌભાંડોમાં હિંમતનગર મોખરે કેમ? હજુ પણ હિંમતનગરમાં તપાસ કરવામાં આવે તો આવી પોન્જી સ્કીમ ચલાવનારની દુકાનોને તાળા લાગે એમ છે. હજુ પણ આવી એક કંપની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, પણ હજુ સુધી રોકાણકારને યોગ્ય ન્યાય મળ્યો નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.